ડાંગ અને વલસાડના ઉમેદવાર એવા કોંગ્રેસના ભાઈ શ્રી અનંતભાઈ, તમે જોયું હશે કે વર્ષોથી જે ઉત્તમભાઈ લડ્યા તે પછી એ પેદા થયા આ વલસાડમાં. તો અનંતભાઈ સાહેબ, અમને એવું હતું કે ભાઈ ગમે તે થાય પણ રડે તેવો માણસ જોઈએ. તમે જમાઈ ગોઠવો, દીકરીનો જમાઈ ગોઠવો તો ઠોકી ઠોકીને જોવો કે જમાઈ કેવો છે, કામ કરે કે કેમ, ગમે ત્યાંથી પાંચ પૈસા લાવે કે કેમ, રજૂઆત કરે કેમ, એવો. તો આપણે એક અનંતભાઈ એવો જ છે કે આપણા આદિવાસીમાં આદિવાસી નેતા છે. અને તમે જોયું હશે કોઈનો પણ ભાજપ, કોંગ્રેસ કે અપક્ષ કે કોઈનું પણ કામ કરે એવા છે. એટલે તમારે અનંતભાઈ સિવાય બીજા કોઈને જોવાનું નહીં. અને ભાજપ વાળાને મેં કહેવાનું, તું જ્યાં હોય ત્યાં પણ મત અનંતભાઈને આપજે, તો જ આપણે આ વિસ્તારને આગળ વધારીશું. મિત્રો, એ જાજી વાત કરવાની છે પણ આજે વાત ન થાય. પણ મારે ભાજપ વાળાને પણ એમ કેવું છે કે ભાઈ, તમે તો આવીને આદિવાસીનું અસ્તિત્વ મટાડી દીધું, એવા કાયદા બનાવી દીધા કે આદિવાસી ટકે જ નહીં અને ફોકટમાં અનાજ પેલો આપીને પેલા ધવડાવ્યા કરે કે ભાઈ ખાઓ ને ખાઓ. પણ એની પાછળ કાયદા એવા બનાવ્યા કે આપણું અસ્તિત્વ જ મટી જવાનું. આ જમીન તમે આગેવાનો પાસે હતી કે પૈસા ચૂકવી દીધેલા પણ નામે નહીં કરેલી, તે જમીન કાયદો બનાવીને લઈ લીધી, ગમે તેને નામે આપી દીધી. એટલે આપણો તો હાથ ધોઈને બેસી રહેવાનો વારો આવ્યો. પછી તમે જોયું કે ભાઈ ચૂંટણી કમિશનની નિમણૂક કરવાની, તેમાંથી આપણે મુખ્ય ન્યાયાધીશને કાઢી નાખ્યા. આવું તો કાંઈ કાયદો કહેવાય? બધાને માટે એક સિનિયર હતું કામ કરવા માટે ભલભલા કાયદા લાવીને આપણા આદિવાસીઓને, નબળા લોકોને નાશ કરવાનું કામ કર્યું છે. એટલે હું ટાઈમ ના પડે જાજુ નહીં બોલું, પણ તમે વિચાર કરજો કે અનંતભાઈ જેવો તમને નેતા કોઈ દિવસ મળશે નહીં. અને અનંતભાઈને જીતાડવા માટે તમારે જે કરવા પડે તે તમારે તન તોડ મહેનત કરવાની છે. આદિવાસી આગેવાનોને જાગતા કરવાના છે અને જાગતા કરીને કહેવાનું છે આદિવાસી લોકોને કે ભાઈ આપણું અસ્તિત્વ ટકાવવું હોય તો અનંતભાઈને લાવો. તમે જોયું હશે આગળના ઉમેદવાર હતા એ પણ 10 વર્ષમાં એકાદ દિવસ સંસદમાં બોલ્યા? એક નહીં કરી. તો આવા લોકોના ભાજપને કહી દેવો કે ભાઈ અમારા Anantpatel ગમે ત્યાં જશે તે ઠોકી ઠોકીને રજૂઆત કરશે અને લઈ આવશે કામ. આદિવાસીનો નેતા હોય તો આવો હોવો જોઈએ. એટલે અનંતભાઈને આપણે ચૂંટાડવાનો છે, જંગી બહુમતીથી ચૂંટાડવાનો છે. એટલે આ આજે જે ઓછું બોલ્યો તે વધારે સમજજો. અને આ 3 વાગે પછી ચૂંટણી જાહેર થવાની છે મિત્રો, તો તમે આ ચૂંટણી જાહેર થાય પછી તમે બધા જ ઘર ઘરે મોહલ્લામાં આજુબાજુ જઈને પ્રચાર કરજો અને આપણા અનંતભાઈ વધારે મતથી જીતે એવું કરજો. એટલું કહીને મારી વાણીને વિરામ આપું. અસ્તુ.
આપણો સંસદ કેવો જોઈએ? આપણો સંસદ કેવો જોઈએ? ધન્યવાદ. આજ રોજ 26 વલસાડ ડાંગ લોકસભાના આપણા ચાહક અને આપણે જે જેમની અરમાન અને આશા હતી એવા લોક લાડીલા આપણા સાંસદના ઉમેદવાર અનંતભાઈ પટેલને જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું. આજે ઇન્ડિયા ગઠબંધન, ભાજપ અને આમ આદમી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જ્યારે ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે આપણે કોઈ રાજકીયની આ ચૂંટણી નથી. આપણા સમાજના જે અન્યાયો થયા છે એ અન્યાયોની લડત માટે, આપણા સમાજના ન્યાય માટે આપણે હર હંમેશ અને હરેક તાપીથી લઈને ઉમરગામ સુધીમાં જેમનો આદિવાસી નેતા તરીકે નામ ચાલે છે એવા અનંતભાઈ આપણને મળ્યા છે. તો અનંતભાઈને તમામના આશીર્વાદો મળ્યા છે, કારણ કે ઉમેદવાર માટે એક જ નામ હતું, અનંતભાઈ પટેલ. જ્યારે આ શુભેચ્છા મુલાકાતે અહીં ઉપસ્થિત મારા આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ કમલેશભાઈ, કોંગ્રેસ પાર્ટીના દિનેશભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ અને માજી વડીલ તરીકે બાબુભાઈ સાથે તમામ ઉપસ્થિત આ લોકશાહીના ક્રાંતિકારી તમામ યુવાનો અને બહેનોને હું જોહાર કહીશ અને પ્રણામ કરું છું. આજે આપણી લડાઈ આ રાજકીય પાર્ટીની લડાઈ નથી. આપણી લડાઈ આપણા બંધારણને રક્ષણ માટે, આપણી લડાઈ બંધારણમાં જે આપણા આદિવાસી હક માટે જે મળેલા છે એમના માટેની આ રાજનીતિની આ લડાઈ નથી, પણ આપણા સમાજના હિત માટેની લડાઈમાં આપણા નેતા તરીકે અનંતભાઈ આવેલા છે. સાથે જળ, જંગલ, જમીન, શિક્ષણના પ્રશ્ન હોય, રોડ રસ્તાના પ્રશ્ન હોય, આરોગ્યના પ્રશ્ન હોય, ડ્રાઈવરોના પ્રશ્ન હોય, આંગણવાડીના પ્રશ્ન હોય, એવા તમામ આદિવાસી સમાજના કે એસટી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામ સમાજના જે પણ પ્રશ્ન છે એમની વાચા આપનાર અનંતભાઈ છેલ્લા ઘણા વર્ષોથી વિધાનસભામાં હતા, ત્યારથી વિધાનસભામાં એમનો અવાજ ગુંજતો હતો. એ અવાજ અત્યારે આપણે લોકસભામાં મોકલવાનો છે. લોકસભામાં આદિવાસીના પ્રશ્ન માટે અવાજ ઉઠાવવા માટે અનંત સાહેબને આપણે બહુમતી અને જંગીથી ચૂંટાવવાના છે.
માત્ર હાલમાં દરેક આપણા બૂથ લેવલે, ગામડા લેવલે, આપણા લોકસભાના વલસાડ અને ડાંગ વિસ્તારમાં તમામ એક જ લોકોની ચાહના છે, અનંતભાઈ. ઘણા ખરા મતદાતાઓ તો અમને મળે છે, ફોન કરે છે કે અમે તો એક જ અનંતભાઈને જ આપવાના છે, કારણ કે ભાજપા વાળાનો 30 વર્ષમાં એનો ઇતિહાસ જોઈ લીધો છે. ભાજપા વાળાએ આપણા સમાજને, આપણા બંધારણને પણ ખતમ કરવાની તૈયારીઓ કરી દીધી છે. ત્યારે આપણા અસ્તિત્વ ટકાવવા માટે અને આપણા જે હક છે એના માટે સાથે આપણે તમામ લોકશાહીના ક્રાંતિકારી બનીને, આપણે અનંતભાઈ બનીને આપણે લોકસભાના મતદાન પાસે મતદાન સુધી પહોંચવાના છે. સો બધા તૈયાર છો ને? તૈયાર છો ને? આપણે અનંતભાઈ બનીશું ને? અનંતભાઈ બનીશું ને? આની અંદર કોંગ્રેસ, આમ આદમી ભૂલીને આપણા આદિવાસી મસીહા, આદિવાસી નેતા, આદિવાસી નેતા આપણને કેવા જોઈએ એ આપણને મળી રહ્યા છે. તો એના અનુસંધાન આપણે તમામે અનંતભાઈ બનીને બૂથ લેવલ સુધી, એક એક મતદાતા સુધી જઈને આપણે અનંતભાઈનું નામ અને અનંતભાઈને મત પડે એવું અને મહેનત કરવાની છે. વિશેષ ના કહેતા ઘણા બધા વક્તાઓ છે. ભાજપા આપણને ઘણા ખરા પ્રલોભન આપવાનો પ્રયત્ન કરશે. તમામ લોકશાહીના ક્રાંતિકારી યુવાનો જાગી જવાની જરૂર છે. કોઈ પણ એવા ભાજપા વાળા આપણને પ્રલોભન કરશે તો આપણે તે જ સમયે ક્રાંતિકારીની લડત છે, એ રીતે કરીને લડવું પડે તો લડવા માટે પણ તૈયાર થઈ જજો. વિશેષ ના કહેતા ખૂબ મોટી સંખ્યામાં અનંતભાઈના શુભેચ્છકો અને શુભેચ્છા કાર્યક્રમના જે આજનો જે માહોલ ભાજપાવાળા જોઈને એની ઊંઘ હરામ થઈ ગઈ છે. ઘણા વર્ષોથી અનંતભાઈનું નામ પડતો હતો, ત્યારથી જ ઊંઘતા હરામ થઈ છે. પરંતુ આજના શુભેચ્છકો એટલા હજારોની સંખ્યામાં જ્યારે શુભેચ્છકો આવતા હોય ત્યારે રેલીના માધ્યમમાં તો કેટલી લાખોની સંખ્યામાં અનંતભાઈના સમર્થકો નીકળશે. તમામે મારા બે શબ્દ પ્રેમ અને શાંતિથી સાંભળ્યા બદલ તમામનો આભાર વ્યક્ત કરીશ. લડેંગે, લડેંગે! हमारा नेता कैसा हो? हमारा नेता कैसा हो? ધન્યવાદ.